અમે તારા ચેલા બહુચર, તું એ મારી ગુરુ. બહુચરના નોમથી મારી જિંદગી થઈ સુરુ.
હા, આકો લઈ જાવ આપણને.
આ બી આમ ફરવા છે કો લઈ જાવ? એકો લઈ જાવ લેડો તાર.
હા
ભૂરાભાઈ, શી બાજુ જાય છે આ ફરા?
હા, આપણે આકોર ફરવા જવાનું છે.
એ બાજુ લે.
હા હા, બોલો.
બુરાબા, હું તમારી એક વાત કીધું, આપણે હારું પીવા જવું પડે.
લેડો તાર, એવું તો મારે છે.
એ શું પૈસા પૈસા માપવાનું તો.
હવ હવ, લેડો લેડો.
ચલો
આકોર આવતા નહીં વાત કરો.
કયો.
હવે છે ને પેલા મંદિર પર આનું ભરો, અમે ખાલી વારામ જઈને આવીએ, બે મિનિટ જ.
હા હા, વાર ના કરતા પાછા.
અરે બે મિનિટ જ થશે, ઇમરજન્સી છે યાર.
હારું, જલ્દી આવ. હા, જલ્દી આવ.
હાર આવીએ અમે.
સારું બા, આખો
અરે માધવા, પેલા બી હવે આપણે પીવા થાય પણ ખબર ના પડી જોવા પાછી.
હા, ઓ અરે હારું ના.
ઓહો, હા રે હેડો,
હા, આ ગયો અડ્ડો આપણો.
બોલો, કેટલી લેવી છે?
પોટ લેવાની છે.
કોબરા હું લેતા આવું.
લે તારા જલ્દી. એટલે લે બનાવવા જો આ તો ભાઈ કમ્પ્લીટ છે કા?
હા,
હા, હોશિયારી તો ઝઘડો થઈ જાય પાછો. પકડ. હા યાર, ગતિ નહીં આ તો કીધા વધારે ભરી લાગે છે.
વાહ,
હા કરા લેડો તાર નામ જતા રહીએ. બધા જ નહીં ચૂકા ના અંતર વાત દે યાર કી યાર, જોઈ જો લો સવાગી
ના નહીં થયું બધા. વાહ,
દેખો જ નહીં લેડો તાર લે ફૂટી સાગરજી ધંધા કલો એ ખબર ના પડે પાછી.
ના નહીં દેખાતું. ઓવા, ના ખબર પડી જાય.
હા હેડો.
જાવડી ના આવજો પાછા.
હા, બોલતા નહીં.
ભૂરાભાઈ, છે આટલી બધી વાત થાય
અરે ઈકણી આ બધા માણસો હતો એટલે વાર તો લાગે કે થોડી ઘણી.
એવું છે એમ?
ઓહો,
હા,
હા, અગાસ તો હતા ને, મેં તો રસ્તો નહીં જોયો પાછું.
અમે તો કદી કઈ રાતે જાય છે.
લેડો લેડો, તમને બતાવું છું હું.
હારું ભૂરાભાઈ, હારું ખાટું ખાટું કોક થાય છે તે અડધો તો નહીં કે ભાઈ?
હા, ઓ અડધો પેલકો આગો તો પણ આટલા મેં પણ અમુક દારૂ વ્યક્તિ કે નાખી હોય છે
ઓહો, હારું.
હા,
એટલે દંડ મારે છે.
એવું છે એમ કે?
ઓહો,
હા હા, ભૂરાભાઈ, કેટલા જવાન છે યાર હજી?
હા, આ તો યાર ઘણું બાકી છે.
ઘણું બાકી છે.
તાને
તમે તો આ રસ્તા સેવા છે યાર.
રોવે છે.
તારું હોય કે નહીં, કોણ હાઈવે રોડ બનાવતો ડુંગરા પર?
હા, એ તો ના હોય તો એ તો લઈને આયા છો જોને ઓદરા હોય એવું.
યાર હોય તો એવું જ હોય તો અમાર તો તાને, પણ તમારે ઉપર ફરવાની મજા આવશે.
અમે તો એવું છે.
ઓ વાહ,
અમારા પકડી તો નહીં કે?
હા,
બુરા પાસે આવડી આવજો.
કોઈ ના હોય તો કોઈ હતું જ નહીં ને યાર.
એવું છે કે?
ઓ વાહ,
હા, એમ નક બીક લાગત પાછી.
ના ના, એમ તો અમે છીએ ને, વાઘને તો ફાડી થઈ જઈએ.
વાઘ બાગ તો નહીં જગા.
હા
હા
એવું છે, ખેડો તારે.
હા, હેડો.
અરે બુરાભાઈ, હું તો પેલી સાઈડ વધારે ફરે છું, આબી સાઈડ તો ફરે જ નહીં.
હા,
તો તારે આગળ હેડો, હું ભૂલી ગયો રસ્તા પાછો.
એવું છે તો પાછળ હતા ને મારા.
ઓહો,
તમે ગોમના છો ને યાર, આવું કરો છો?
તમે તને હું જોઈને આવ્યો છો? ગોમના આયા, અમે ગોમના હોય તો બધું ખોલી નાખીએ.
અમે તો યાર પેલી સાઈડ વધારે ફરીએ છીએ ને એટલે.
અમે તો આખો ડુંગરો બાકી ના મેલ્યો હો.
પણ તમે નહીં એટલે તમને એવું લાગે છે યાર.
એવું છે?
તાનું હોય હોય તો ખબર પડે, કંટાળો આવે.
હારું ઉપર.
અમરુબા લેડો જલ્દી.
આઈ
હા ભૂરા ભાઈ,
હા
આઈ જ છે પાછા.
પાછળ ને પાછળ જ છે અમે તો.
હા, એમ જ નકર ખોવાઈ જાવ પાછા. ચો ખોર્યું અમે તો હોય ટાવર બાવર નહીં આવતા પાછા.
કોઈ પાછળ વાત તો નહીં આવે, પાછળ પાછળ લે હું છું.
ના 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 હોય તો એવું હોય તો માધા પાસે રાખો, બીક લાગતી હોય તો.
એવું છે કે? ના ના, મા દુબા પાછા ભૂલા પડીને હમણાં જઈ તો.
મા તારી હોય તો રસ્તો ખબર ના આવી
એવું છે?
ઓ વાહ,
ના, એમ તો તમારા પાસે પાસે રેડી કી યાર.
જતો ભાઈ આઈએ.
હેડી કે આ મન ખેંચવા પડી, અમે નવા છે યાર.
અવસર હે કે ધર. હા, તો ખેંચી નાખીએ તાન. આઈ જાઓ,
હાથ પકડજો.
હા,
લે આઈ જાઓ,
એટલે આવી જાઓ.
હા હેડો, અગાડ તો અમે તો જોયું નહીં.
લેજો તન તારે આગળ તો મને જોઈ નહીં કોઈ.
ના, ઈવન માં દુકાન પાછળ લા દે.
જોઈને આવજો પાછા, ભૂલ ના પડો.
હા હા.
હા
મને પાછળ આવવા દે તો બીક લાગતી હોય. અમુબા,
બોલો ભાઈ, હારું આઈ તો જ્યાં આપણે ન કઈ.
હા, હવે આઈ તો જાય છે, પણ હવે તો સવિયો તો લપસે બપસે ના તો સીધા દખાય મો
ઓહો, તમારે તો પેલું ગોમે હારું હોય તો દેખાય છે ને.
દેખાય છે કઈ યાર.
ઓહો,
ચપ્પલ કાઢ નાખો, ના હોય તો કને ધનાક દ્યો.
એમ કરીએ.
ઓહો, નક લપસે જાય.
ઓ
હા પાછું તો એ તો મને તો લાભ હોય છે ને, પાછું બીકે ગાલો છો.
અરે યાર, પણ તારે ભૂઈ પડે તો ખોટું પડે કે મારે કેવું તો પડે તો આમ.
હાલે અમન કેસો તો ખરા રાગરાઈ હો.
લે આઈ જાઓ. હા હા,
હા
હું તો આઈ ગયે.
આઈ જાઓ તો આઈ જાઓ તને જાતે. અરે યાર,
અરે આ કાળું
કેસો?
તમે ખોટું નોમ પડે, હાથ લાવો.
બાંધો ખેંચે યાર, ખાઈ જઈશ.
હા,
લે આઈ જાઓ માં જવા તમે.
હું તો આવી ગઈ.
ઓહો બુરા ભાઈ, તાર પેલું ગોમ તો હારું કેવું દેખાય છે?
હા, તાની યાર,
ઓલે હારું
ઓય રહીને તો કમ્પ્લીટ દેખાતો એના કા
આકોર જો આપણું ગામ આકોર જો. ચપ્પલ પહેરજે પેલા.
ચપ્પલ.
ઓનક બળ્યો.
થોડા
પથરા ગરમ છું બારા હે પાસ.
હા
એવું છે.
વાહ,
હા, જો આપણું ગામ
હા હા બુરા ભાઈ, હારું હારું દેખાય છે ઓય રહીને તો.
દેખાય છે ને?
ઓવા,
વાહ, મોટું કોણ છે ને?
તો તારું ગોમ ખાસું મોટું પાછું ના કે?
ઓવા,
ઓહો હો હો,
આ પેલું તરાવ જો.
એવું દેખાય મંદિર છે સાયકલ.
ઓમરે જો કારું બાપા ના પડ્યો ના કર.
ઓવા,
ના પરમાં તારા જવું પડશે.
જોઈ લે જોઈ લે.
ઓ હારું, તારા કે મોટું છે રે હારું.
તમારે તો સારું છે ને યાર.
તાને
અમારા ગામમાં આવવું હોય તો અમે તો આખો ડુંગરો ફરી વળીએ.
અમે તો રોજ ડુંગરા માટે જતો તો.
તાણે
યાર એ તો તમને ક્યાં તો સારું લાગે હોય ત્યારે ખબર પડે.
એવું છે?
તાને
હા, શોખ બે એ તો ખરા.
હા
ઓમરે જો પાછા નક પડ્યો પાછા મોટી ખાઈ છે ભાઈ.
આ કોરા છો એટલે તાને.
એમ કરીએ.
ઓહો
હા હા,
હા હા, બે હા બે હું તો
અમારા આ પથરાનો પાડો પોનું અને આ એનો બે બચ્ચો.
એવું છે. હા,
હા
પાડા બે બચ્ચે આવી.
આ શેમ તાને ખાલું ઊભી છે હોય?
એ ખાનું વરસાદના કારણે માટી હતી કે
હા હા,
હા,
એટલે ઉગી છે.
એવું છે. એમાં અમે તો નવા એટલે અમને તો ખબર ના પડે કે બે એમ કે.
ઓહો હોય છો એટલે બે હતા ને. હવ ઓહો પછી બતાવીએ તો બધું થોડી વાર થાક ખાઈ લો હેડે છો તે ઘણું.
હા હા હા, બે હું તો પર જ કે યાર, થોડું એ બે હું તો પર.
હા બે ઉત્પર ને.
તાને તમારે તો સારું ફરવાનું એ સારું છે પાછું.
અને વાયરો એ મસ્ત હાથ પાછો હોય તો
ઓહો
એક દાડા આવ્યું અમે, બે ત્રણ દાડા દી એવું આવ્યું.
હા
કોઈ લઈને આવી પેલી અંબે મન ધધા જો ખાલી.
હા, દાદા તો જોરદાર છે ને યાર. તાર તો હોય છે. આ કોણ આવ્યું તું?
હોય કે ગોમવાળા આ મારે વર્ષમાં એક ફરો પ્રતિષ્ઠા થાય મંદિરની
ગોમવાળા આયા તા? એવું છે. હા હા,
અમે બોલાવતા હોય તાણી
એટલે.
તરત એ તો અમારે ફોન જ નહીં કરતા ને.
અરે યાર પણ તમારો નંબર નીકળી ગયો તો શી ના ફોન કરવા.
ના, આજ તો હાલીને જઈએ છે મારે
હા આ જો.
દોસ્તાની યાદો કરવાનું રાખવાનું પાછું.
હા ભાઈ હા
ભાઈ. તો તો બે હોય યાર, તો એ તો ગોમના છો એટલે તો એ તો બે અમે ફરીએ કાળુભાઈ બે.
હા
કશો વાંધો નહીં જોવા તારે વધારે આગળ ના જતા પાછા.
હોકા હાલ તો હોય બે હો, અમે હોય જ છે.
હા, આટલામાં જ પડીએ છે.
હા હા
ભૂરા ભાઈ ઓમાં તો એક વાત કે પેલા બે ફરવા ગયા કે આપણા હારું ઓમ જો એક માર ખાઈ
હા એટલે હેડો તાર
પથરા પર બળાય
જોઈ તો નહીં જાય પેલા
આપણે સારી જાય એ તો જોઈ જ નહીં ગયા કે પાછા યા
ના થોડું ઘણું થયું હોય એવું લાગે છે યાર.
ઓહારી એવું લાગે.
હા સીન હેડ ઉપર ઓય બેસો એટલે મને ખબર ના પડે યાર.
ઓહો બેસી જજો.
એ જોઈને આવું એટલે પછી બે યાર. હા
કાળુભાઈ સારું હોય તો આમ તો ફરવાનું સારું છે પૂરા ભાઈ.
હા,
આમ તો આ છે, આ પથરા છે, આ છે,
ઓલે હારું હારા હેવી પતરાજી હો,
આ ઝારો તો જોવો છે હશે.
હેવી પધારો તો એક નંબર છે.
તાને સારું ફરવાનું તો સારું છે.
ઓલે હારું.
એવાનું ગોમે મસ્ત દેખાય છે હોય રહીને, બધું સારું છે સારું.
ઓહો,
આ પથરા તો જો, આ રીતના પથરા છે, આ રીતના ઉભા હે.
હા, ભૂલ નહીં પડતા તા હોય વાયડો આવે એટલે વાયડો હારો હાથ પાછો હોય.
એ તો વાત છે તાને. એ તો અરે લેડા બધા કુટુંબમાં તો તાપ લાગે તો ભૂરા ભાઈ આમ પાન બે હવા જઈએ.
હવે શાંતિ બે હે સો એટલે
હા હેડો, જોજો પાછા હોય કે કોઈ હોય ના કાકા હાલું તો પાછું નકોક જનાવર હંતાઈ રહ્યું હે પાછું.
મારે પાછું બરાબર ફાઈન આવી ગયા.
જોયું કે બધું?
હવ
ઓવા આ પથરો જોઈએ પાછો, પેલો પથરો અટકી ગયો
બસ તાર.
એ તો જીએ છે, ગરમી વધારે લાગે છે કે થોડી વાર થોડી વાર ફરી આજે આખો દાડો હોય જ છે,
પાછો. હા એ
કશો વાંધો નહીં, બેહો
એટલે કીધું બે એ હાલી હંપા હાંજ જાય.
બેહો બેહો યાર, ગરમીના ખોટા ચક્કર બક્કર સરી.
બે બે
ના શક્કર તો ના સર, આ તો ના બાર આનું બાર્યું કે એટલે શક્કર તો ના સર મન તો હોય તો સારું છે તાર ગમો તો ફરવાનું એ સારું છે પાછું.
ઓવા તાર નહીં યાર.
હારું ભૂરા ભાઈ, ઓમ ના હું આરામ જતા આવું.
હા બોલો. હા જતા હતા લે તા હું આરામ જઈને આવતા બે બે ફરવું હોય તો ફરો.
પેલા તો એટલી વખત નથી મારા માટે અડધી વાગે પાછા.
આવું થઈ ગયું સફર માં.
અમરુબા બે ગઈ તો એ પૈસા બુ કરવા જોઈએ.
હા હું ખબર છે આમ જોઈશે તે જોતા આવજો હારું, કોઈ દાળમાં કોઈ કારું તો નહીં કે.
માર માર જોવા તો ઉપર હાર જોવા તો ઉપર ગઈ તો જા જા કરતી. આ તો હારા પોટલી પીવી છે યાર.
એ
એ અમરુબા અમરુબા આવો
માધુભા પેલા આયા.
જલ્દી હેડો.
લે
આ પોટલી પીતા હતા. હા, હમણાં આ પોટલી લઈને આવ્યા છે. આ ફરવા લાયા હતા, પોટલ લે પીવા લાયા હતા.
આ તો હારા ફૂલ થઈ ગયા છે ને બે.
ઓમ હેડો ના કે ફર્યો હમણાં.
એ લે કારુભાઈ
એ દોઢ ફૂટી
લે ઓય બે હારજો પેલા, ઓય બે હારો બે બુરા બે.
લે હો
હા હા હારું કારું, આ તો હારા ફૂલ થઈ ગયા છો. ઓન લઈ તો જા પડી કે નેસામાં?
ઊભો થા લે.
હા
અમરુભાઈ
ઓન લઈ તો જા પડી કે કારુભાઈ?
ઓ વાહ, એ માં દે ઊભો થા લે, ઊભો થા.
હા બે ઓના લઈ તો જા પડી કે.
ભૂલ લઈ જા તો પડી
લે બુરા,
મમરું, અરે મમરુભા
એટલે માં દે
માર નામ અમરુભા નહીં અમરુભા છે. ઓમ
તાઉબા
ઓ આના હાથી આવવાનો ને પાછું ઓની વેઠ હોય આપણે કરવાની.
હેડો.
મન હોય જોઈને ઉતાર.
આટલો બે ઓય
હા
આટલો બેજે.
અમે ઉતરી જઈએ પેલા.
કારુભાઈ તઈ હોય ઉપર આમ હું નેસા જઉં છું.
હા હા, ઉતરી જઈએ પેલા ઓળી કા.
બસ એક એક ને આવા દેજે હો, નકા તો હારા પીને આયા છે ને આપણને.
હું ધબુઈ.
કારુભાઈ આવા દે એક એક ને રાગ રાગે.
હા હા,
અરે એ પડ્યો લે.
ના પડું બે મજામાં.
બસ આવી ગયો.
આ દારૂ લેવાનું તો આપણે તો લઈને આવવાના ને આની વેચ
ઉતર લે. એ
એ
કરવાની.
ઓ બધા બધા.
અરે હું
મો અને તો બે હાલતા હો.
હા,
ના પારું, મૂકી દે.
ઓના ઈ તો આઈએ છે તો આ તો ફૂલ થઈ જાય છે, કદી ના ના આયા તો હે.
આમ મૂકી દે મને તું.
દે મધેમાં
ઓ બધા લે તું ઊંઘી ગયો.
હા, ના પારું હું નહીં પીધો.
આને હું નહીં પીધું, પગ ટકા છે
હવે આ નહીં હેત તો
ભાઈ. એ દેજો
આગરો.
બે મધેમાં હો.
હા,
માપનો પીતા હોય તો
એક જ પીધી છે.
હું એક પી દીધા, એક પી દીધા ને આટલો થઈ ગયો. આટલો બે હો
હા
પેલાને લાવવા તો પડી કે અમે ઓને બધાની વેઠો આપણે કરવાની. આપણે મહેમાન કરતી આ ધોને એ આયા હોય એવું કર્યું છે.
આ માધ્યાનું કરો ને કામ માધ્ય થઈ જાય હમણાં.
મન મન રાગડે પકડીએ લે પડ્યો.
રાગ રાગ આ દે કાળું ભાઈ.
હા
બે માં બે માં હો,
હા હા,
બે માં બે માં.
આસ્તે આસ્તે લઈ જાઓ આ માધ્યાનું
હા હારા દારૂડિયાનો તો ઠેકાણો જ ના હોય. મને ખબર હોત ને આ દારૂડિયા છે તો અનાંગ ગાડી આટલા આવત જ ના.
લઈ જાઓ ઇન્દર બુઈ.
હારું આ દારૂડિયો હાથી તો ના આવત તો સારું હતું.
પેલા પૂરા પેલું કરો તારે આ આ માધ્યાન બે હારું.
એવું કરવું છે સારું હોય બે હોય બે હો. હા બુડા ભાઈ રાગ રાગ આવવા દો અમના
ના
બુરા
અમના આવો.
હા બોલ.
મન તો બહુ સારી છે.
એ આ ગયા તો લે મારે.
આમ ઉતારવા તો પડી કે
એ ગટુ,
હા
આ તો ટ્રેક્ટર ની લાયા તો આમ તો ખેંચે ખેંચે લઈ જવાના હતા.
આ આ દોઢ ફૂટી, આ દોઢ ફૂટી માં ધક્કો મારે દે. હા,
એ ધક્કો તો શેમ માર દે રે
રાગ રાગ
ગડબુડી હેડો
એ
ઉતારવા પડશે.
બુઈ.
પડેલી આ.
જે મજા આવે તારું ભાઈ પકડી લેજો તો હો, મુને સુધતરો હોય.
હા,
અરે
બુરાબા.
આ
હારું આવા દેજો ત્યાં મધ્યમાં હો.
આ બુડી ના આસ્તે આસ્તે ઉતરો.
હા
એ દોઢ ફૂટી.
આમ હેડ દારૂ પી ગયું કે બહુ મહિના કે હમણાં.
બસ બુડા ભાઈ એટલા એટલા ઉભા રહેજો હો. મુને તો કારુભાઈ પકડી લેજો.
હા હા,
અલ્યા બુરાબા, આ પેલો કાળો દોઢ ફૂટી તન ભમાન કે છે રે.
હા, એને તો
આ તો આપણા ભાઈબંધ ના હોત ને તો આમ તો શાન ના ભમાયો હોત, પણ આમ ભાઈબંધ છે.
બાબા જ ના ગોતે વાંધો.
આ ગામડામાં તો આવતું નહીં, બાદ મન પકડી લાગી ને
આ દારૂ કે હું મારવાના?
આવો ના ઉપર અમે એક કલાક માર નાખીએ.
બસ આટલો ઉભા રહેજો.
હા
ઓ સાઈડમાં આવી જાઓ, ટેકા ઉભા રહેજો પાછા. હા, એટલો પકડી રહેજે. ઓકે.
હા
હા, પેલા
આ
મને
માધાવે આ દ્યો લેતા રાગ રાગ.
આમાં તેના આ દઉં છું એ મધ્ય એટલે
એ મારે તો કન
હેડો.
અલ્યા હું પડે લે રાગડા.
આ મારા ભાઈબંધો ના હોત તો ઓન તો શ્યાન ના માર્યા હોત, પણ કે યાર દારૂ લઈ જઈને મારે છે એવું થાય.
તારું આ દારૂ યાર નામ.
મધ્ય મધ્યમાં
હમ
લકારું ભાઈ આવો તે વન હાસ હો. ઓય બેને તો શું હાસ વે મો.
હું આવ્યો આવ્યો.
આ એ મોત લઈને આયા છે આપણોને.
ઓવા દારૂ પીવા અંબા કે ના
ઓય કને અડ્ડો હતો કે એટલે જ લઈને આયા છે.
બુરા
માર નામ મમળુબા ને હે
આ પેલું રોડ ફૂટ્યામાં બાજુ ના મોકલતા.
એટલે આવ મધ્ય.
તારે રાગ રાગ ઉતરજો. એ દોઢ ફૂટ્યું હતું તે લઈને આવી છે બે જણો ને સર.
એ હા
તાઉબા.
હવે તારું પાછું તારું પા નહીં.
હા, કારુબા.
ફૂલ થઈ ગયા છે પાછા ફૂલ.
નહીં બધા
હું નહીં વધારે પીધી આ એમને લથરિયો ખો છો.
પીવા તો બાપ જ નહીં રાખતા, બાપ જ નહીં રાખતા.
કોણ લા તર્યો ખાય છે?
આ તો હવે કોણ ખાય?
નહીં ખાતા અમે લથર્યો.
ખોટી વાત ના કરો ને યાર, કપાયો.
રાગ રાગ ઉતરો. એટલો ઉભા રહેજો હો, મને તો જઉં.
હા
રાગરા રાગરા
આવું આવું
બે મધ્યમાં આવો. ફૂલ થઈ ગયા છે, હેડવાનું એ પહોંચતું નહીં ને.
રાગા લે મધ્ય.
ગયો.
હા ઉભરે.
હા ના પડું મમરું.
હા,
હા હા
બે મધ્યમાં
મમરું.
બુરાબા,
હા
હા તો બુરા ભાઈ પકડ.
આ રે તો ને આપણે ભમાની વાત કરું છું યાર, દોસ્તાર છું ને.
બોલા ભાઈ, અમે
અમે ઉતરી ગયા પેલા.
હા
ઉતરી ગયા.
મમરું પકડ મન તું.
આઈ જો તેમાં તેમાં
આવ્યું.
આટલા આપણો
આટલો ઉભા રહો.
હા બુરા દોઢ ફૂટી.
આટલા
આ ઓરે.
ઉભરો લે હેડો.
મારા સાબરકાંઠા, મારા સાબરકાંઠા, મારા ઈડર વાળા ડુંગરે હો સોનાને ટોપડાવજો રે બાલા.
માતાજી મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ જરૂરથી કરજો.
જય
જય
જય બહુચર.
બહુચર.
બહુચરમાં.